નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લાનું વડુ મથક એવા રાજપીપલા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલ, જે સતત વિવાદોમાં રહેલી છે, આજે ત્રણ નવજાત શિશુ મૃત્યુ પામ્યા. ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત છે. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. આજરોજ નર્મદા જિલ્લાનું વડુ મથક એવા રાજપીપલા ખાતે આવેલા રાજપીપલા સિવિલ હોસ્પિટલમાં આજરોજ ત્રણ નવજાત શિશુના મૃત્યુ પામ્યા. આ ખૂબ જ દુઃખદ અને ગંભીર બાબત છે. આવા કેટલાક બાળકો છેલ્લા એક મહિના અને એક વર્ષમાં કેટલા મૃત્યુ પામ્યા હશે? આમલેથા ગામના વસાવા વિજયભાઈ દિલીપભાઈ કે જેઓના ધર્મપત્ની 19 તારીખે દુખાવાને લઈને દાખલ થયા હતા અને તેઓને પ્રસૂતિ કરાવવા માટે દાખલ કરેલા હતા અને 3 દિવસ પહેલા તેમને પ્રસૂતિ થઈ હતી અને પુત્ર સ્વરૂપે બાળકનો જન્મ થયો હતો. આ બાળકનું 2 કિલો અને 300 ગ્રામનું વજન પણ સારું ધરાવતું હતું અને તંદુરસ્ત હતું. પરંતુ ગઈ રાત્રિએ અચાનક જ નવજાત બાળકને સારું ન લાગતા તેના માતા પિતાએ નર્સ તથા ડોક્ટરને જણાવેલું, પરંતુ આ બાળકને સમયસર સારવાર ન આપી અને તેના દ્વારા ફરજ પ્રત્યે ગંભીરતા ન દાખવતા આ બાળકનું સવારે 5 કલાકે મૃત્યુ થયું હતું. આ વાતની જાણ બાળકના પિતા દ્વારા અમને કરવામાં આવતા અમે તાત્કાલિક ધોરણે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને આ પરિવારની મુલાકાત કરી સમગ્ર ઘટનાની જાણકારી મેળવી સિવિલ હોસ્પિટલના આરએમઓ સાથે ગંભીર ઘટના બાબતે વાત કરી હતી અને જણાવેલ હતું કે આવી ગંભીર ઘટના માટે જવાબદાર કોણ? અહીંયા સિવિલ હોસ્પિટલમાં મુલાકાત લેતા જાણવા મળ્યું કે આજે આવા ત્રણ નવજાત શિશુના મૃત્યુ થયા છે, જે ખૂબ જ ગંભીર અને દુઃખદ બાબત છે.
તો કયા કારણસર એનું
એ જ તો હું તમને કહું છું કે અમે જેટલું બી એનું તારણ જે તપાસ કરવામાં આવેલી છે એમાં બધું નોર્મલ છે. હવે રહી વાત આપણે કે ના તમે મને કહો છે તો એના માટે મારે પેથોલોજીકલ પોસ્ટમોર્ટમ કરાવવું પડે, એવું હું કહી રહ્યો છું. હું એવું નથી કહી રહ્યો કે ના, હું તમને કંઈ જૂઠું કે ગેરમાર્ગે દોરવાની કોશિશ નથી કરી કે આવું છે તેવું છે. જે છે વાસ્તવિકતા એ કહી રહ્યો છું કે આવા ઘણી વખત ખાસ કરીને ન્યૂબોર્ન, એનું કારણ છે ન્યૂબોર્ન નવજાત શિશુ કમ્પ્લેન ના કરી શકે કે મને આવું થાય છે, બરાબર? થોડું મોટું એજ ગ્રુપ હોય તો એ કહે કે મને ચક્કર આવે છે, મને આવું થાય છે, મને આવું થાય છે.
પણ તમામ રિપોર્ટો કમ્પ્લીટ હોવા છતાં પણ આવી ઘટના બને એટલે
એના માટે જ કહું છું, એનો ઉપાય આપણને પેથોલોજીકલ પોસ્ટમોર્ટમથી મળે.
હવે એવું તો આપણે દરેક બાળકોનું જે જે એક્સપાયર છે એમનું પોસ્ટમોર્ટમ જો સમિતિ પણ તમે પોતે જ રચો છો, બરાબર?
ના, એવું ના થાય.
એટલે
નિરંજનભાઈ, રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં શું ઘટના બની?
નર્મદા જિલ્લાનું વડુ મથક કહેવાતી એવી રાજપીપલા હોસ્પિટલ, અમે વારંવાર આ હોસ્પિટલમાં રજૂઆતો કરીએ છીએ ડોક્ટરશ્રીઓને, સ્ટાફને પણ, તેમ છતાં પણ વારંવાર આવી ઘટનાઓ બને છે.
આજે રાત્રિના સમયેથી લઈને મોર્નિંગ સુધીમાં ત્રણ બાળકો મૃત્યુ પામ્યા છે, જે નવજાત શિશુઓ હતા, 3-4 દિવસના બાળકો હતા. જે બાળક હતું એ 2 કિલો ને 300 ગ્રામનું બાળક હતું, એકદમ તંદુરસ્ત હતું, બધા જ રિપોર્ટો એના નોર્મલ હતા, એને વેન્ટિલેટર પર નતું કે નતું આઈસીયુમાં, પણ તેમ છતાં પણ એને બાજુના રૂમમાં એને મૂકવામાં આવ્યું હતું. એમના પરિવારજનોનું કહેવું એવું છે કે અમે સિસ્ટરશ્રીને તેમજ ડોક્ટર સ્ટાફને પણ વારંવાર રજૂઆત કરી કે અમારા ડોક્ટર બાળક પર થોડું ધ્યાન આપો, પણ તેમ છતાં પણ એમની જોડે કંઈ અભદ્ર બિહેવ કર્યો છે ડોક્ટરશ્રીઓએ, સ્ટાફશ્રીઓએ. આ ખૂબ જ દુઃખદ છે. અને જે ત્રણ શિશુઓનું મૃત્યુ થયું છે, એવા તો આખા મહિનામાં અને વર્ષમાં કેટલા બાળકો મૃત્યુ પામતા હશે, જો એક જ નાઇટમાં જો આટલી ઘટનાઓ બને છે તેમ છતાં. એટલે અમારે પ્રશાસનને તેમજ ખાસ કરીને ડોક્ટર સ્ટાફને પણ અમારે કહેવું છે કે તમે જે પણ કોઈ પેશન્ટ આવે છે એની પર પૂરતું ધ્યાન આપો, પૂરતી ટ્રીટમેન્ટ આપો કે આવી ઘટના આવનારા દિવસોમાં ના બને. વારંવાર લોકોની રજૂઆતો આવે છે, અમે વારંવાર અહીંયા ગાડી આવીએ છીએ. અને સાથે સાથે આજે ત્યાં ગાડી જે ડિલિવરી જે વોર્ડમાં અમે ગયા તો ત્યાં ગાડી જે ડિલિવરી કરેલી જે મહિલાઓ છે એમને નીચે પાથરી અને એમને ત્યાં ગાડી સુવડાવવામાં આવે છે. એટલે આ ખૂબ જ શરમજનક બાબત છે. અને સાથે સાથે બીજા વોર્ડની મુલાકાત લીધી, અમારા દર્દીઓના વાલીઓએ અમને રજૂઆત કરી તો એક મહિલાને ગઈકાલનું એને બ્લડિંગ થઈ રહ્યું છે, એ બ્લડિંગ હજુ સુધી બંધ નથી થયું અને ફક્ત ને ફક્ત એક જ ઇન્જેક્શન એમને આપવામાં આવ્યું છે. ત્યારબાદ એમને નથી બોટલ આપવામાં આવ્યા કે નથી એ બાબતે કોઈ એમને ટ્રીટમેન્ટ આપવામાં આવી. તો આ કેટલી નિષ્કાળજી છે રાજપીપળા સિવિલ હોસ્પિટલની.
હોસ્પિટલના સત્તાવાળાઓ સાથે તમે વાત કરી તો ત્યારે તમને શું કીધું?
હોસ્પિટલના જે પદાધિકારીઓ છે એમની જોડે અમે વાતચીત કરી તો એ લોકો અમને ગોળ ગોળ વાત કરી કે અમે પૂરેપૂરું ધ્યાન આપીએ જ છીએ, પણ તેમ છતાં ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ થતી આવે છે અને તમારા ધ્યાન પર આવે છે.
આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે કોઈ કમિટીની રચના કરવામાં આવે, તપાસ કરવામાં આવે, એવી કોઈ વાત કરી છે?
વારંવાર આવી ઘટનાઓ જે દિવસે ને દિવસે થતી આવી છે એના માટે અમે વારંવાર રજૂઆતો કરી છે કે આની કોઈ કમિટી બનાવો કે આ બાબતે કોઈક યોગ્ય કાર્યવાહી થાય, યોગ્ય આની તપાસ કરવામાં આવે, પણ આજ દિન સુધી આ બાબતે કોઈ પણ જાતની કોઈ તપાસ સમિતિની રચના કરવામાં નથી આવી કે કોઈ કમિટી બનાવવામાં નથી આવી. એટલે આવનારા દિવસોમાં અમારે કલેક્ટર સાહેબ શ્રી તેમજ જિલ્લા પ્રશાસનને કહેવું છે કે આના માટે એક કમિટીની રચના કરવામાં આવે કે જેથી કરીને આવી જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓ વારંવાર ના બને અને જે પણ કોઈ દર્દીઓને જે અહીંયા ગાડી સારવાર હેઠળ આવે છે એમને યોગ્ય ટ્રીટમેન્ટ મળે.
જિલ્લાના સાંસદ છે, આ જિલ્લામાં ધારાસભ્યો પણ છે અને સંકલન બેઠક પણ દર મહિને થાય છે, તો એના વિશે તમે શું કહેશો?
દર મહિને અહીંયા ગાડી જિલ્લા સંકલનની બેઠક થાય છે. અહીંયા અમારા ધારાસભ્યશ્રી છે, સાંસદ સભ્યશ્રી છે, પણ એ લોકો પણ આજ દિન સુધી આટલી ગંભીર ઘટનાઓ અહીંયા ગાડી રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં થાય છે, પણ તેમ છતાં એ લોકો મુલાકાત કરવા નથી આવતા કે કોઈ પ્રતિનિધિ આ ભારતીય જનતા પાર્ટીના અહીંયા ગાડી મુલાકાત કરવા નથી આવતા. તો એ નેતાઓને પણ અમારે કહેવું છે કે તમે ફક્ત જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ફક્ત પ્રજા પાસે વોટ માંગવા જ તમે નીકળી પડો છો. આ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં રોજની કેવી કેટલી આવી ઘટનાઓ બને છે, ઘણા બધા એક્સિડન્ટના કેસ આવે છે, ડિલિવરીના કેસ આવે છે, બીજા ગંભીર કેસો આવે છે, આની પર ઘણા બધા લોકો મૃત્યુ પામે છે. તો આ બાબતે એક કમિટી બનાવવામાં આવે, જિલ્લા સંકલનમાં આ મુદ્દા બાબતે ચર્ચા કરવામાં આવે અને એની કમિટી બનાવી અને તાત્કાલિક ધોરણે આની યોગ્ય તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.